નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16-07-2024, વાર મંગળવાર. આજે આપણે bhavnagar, morbi અને jamnagar market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ bhavnagar market યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. એરંડા 1000થી 1000, ચણા 1180થી 1200, ડુંગળી 390થી 450, બાજરી 390થી 450 રૂપિયા. તલકાળા 2750થી 2750, તલ સફેદ 2400થી 2425, ઘઉં ટુકડા 400થી 555, મગફળી ઝીણી 1127થી 1151 રૂપિયા, મગફળી 1025થી 1142, કપાસ 1361થી 1441 રૂપિયા. હવે મિત્રો, morbi માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. સિંગદાણા 1606થી 1688, જીરું 4480થી 5000, ચણા 1100થી 1174, બાજરી 459થી 485 રૂપિયા. તલ સફેદ 1800થી 2420, ઘઉં ટુકડા 511થી 581 રૂપિયા. હવે મિત્રો, હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. જીરું 10,100થી 11,200, ગુવારગમ 1051થી 1125, એરંડા 1150થી 1209, ધાણા 1201થી 1455 રૂપિયા. તલ સફેદ 2800થી 3266, ઘઉં ટુકડા 455થી 554, મગફળી 1101થી 1721, કપાસ 1101થી 1558 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.